કેરી બચેલી છે ને અહીંયા બચેલી પણ ખરાબ જ થઈ ગયેલી છે. અહીંયા હજુ કાળો ડાઘ આ રહ્યા. વરસાદને કારણે મિત્રો આવી કેરીઓ છે ને એના કરતાં પણ વધારે સારી સાઈઝ હતી, એ બધી મોર કારા પડ્યા ને મરી ગયા. આ બીજા મોર પણ તમને અહીંયા જોઈ શકો આ રીતના. આ કોણી છે અહીંયા જો પડી ગયા, પણ પીળી થઈ ગઈ અહીંયા. એટલે આવી કેરીઓ અહીંયા થોડી થોડી દેખાતી છે આ ઝાડ પર તો છે, બીજે તો મળે જ નહીં, બીજે તો લગભગ પૂરી જ થઈ ગયેલી છે, પણ અહીંયા બચેલી છે આ ઝાડ પર. આ જોઈને અહીંયા બચી છે, બાકી બીજા કોઈ ઝાડ પર બચેલી નહીં મળે. બસ બસ ભાઈ મજા મજા વાડીમાં સાટ્યા કરતા છે. આપણો ગાર્ડન આ રહ્યા, આ ગાર્ડન વાડીનો ગાર્ડન ભાઈ, આમાં મજા આવે અમને ફરવાની. વાડીના ગાર્ડનમાં આમ જાઓ એટલે મજા આવી જાય. આ વાડીનો ગાર્ડન ભાવેશભાઈ. આજે બે પ્રોગ્રામમાં ગયેલો હતો એટલે હવાના સાટવાનું બંધ કરેલું હતું, અત્યારે જ આવ્યા. એક એગ્રોનું ઉદ્ઘાટન હતું અને એક અવિનાશભાઈ ટેસ્ટી ખમણ પરિયા પર બે જગ્યાએ જઈને આવ્યો. અને પછી બપોર પછી વાડીમાં સાટવા હારું પાછા આવી રહ્યો, કેમ કે વાડીમાં નુકસાન બહુ થયા કરતું છે. તો મિત્રો આવું છે. અને આ તુવર છે મિત્રો, આ વર્ષે ખરેખર ઓછી તુવર છે ગયા વર્ષના કરતાં. ને કેરીની આપણે થંબનેલ પણ મૂક્યો છે, ફોટો પણ મૂક્યો છે, એટલે આપણે એના વિશે થોડીક વાત કરીશું. તો આ રીતના મોર મૂકો આગળના જે હતા મિત્રો, એના કરતા આજે કેરી બતાવી ને મિત્રો, આ રહ્યા આજે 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 સાઈઝ બતાવી ને એના કરતાં મોટી સમજી જવાનું કે અત્યારે લગભગ એક તોડ થાતે, થોડી ઘણી નીકળતે. અહીંયા તો આ ઝાડ પર થોડીક બચેલી બી છે, બાકીના ઝાડ પર હાથે મળે જ નહીં. એક રીતના રાજાપુરીને બચેલી દેખાય સાઈઝ સાઈઝ, તો એના કરતાં વધારે બચત થાતે. પણ આ ઘણા મોર આ રીતના જો આ બધા પતી જ ગયેલા છે. ભાવેશભાઈ કેમ છો, મજામાં છે ને? આ અમારો ગાર્ડન વાડીનો, બધા આ રીતના ખાલી ગારામાં છે ને તુવર રોપેલી છે. આજે આવી ગયા પાછા સાટવામાં, હમણાં કન્ટિન્યુ સાટવાનું જ ચાલુ છે મિત્રો. કદાચ પ્રકાશ વધારે બ્લોડ થાય બી. આ દશેરી છે થોડીક, મેહુલ પેલા બાજુ સાટતો હશે, બતાવી દે તો અહીં. દશેરીમાં બી મિત્રો ફૂટ શરૂઆત થઈ ગઈ છે. શરૂઆત એટલે બતાવું તમને, એકાદ બે જગ્યાએ દેખાય તો આ બાજુ મેં જોઈ ગયેલો છે, પણ કંઈ સારું ફરક દેખાતું નહીં. પણ જે ફાલમાં પ્રકાશ પડે ને એ ફાલમાં થોડું થોડું દેખાતું, બીરા ઉચકાઈ ગયેલા છે મતલબમાં. અહીંયા છે, અહીંયા અહીંયા નીકળતું છે, આ જગ્યા અહીંયા અહીંયા નીકળતું છે. મજામાં છે ભાવેશભાઈ? ઓકે.
કાલે નહીં નહીં કાલે નહીં આવેલો, કાલે વાત નહીં મળે થઈ. કાલે એમ બી જરાક મોડો સુધી કામ કર્યા જ કરેલું હતું, તો કાલે નહીં ફોન આવેલો. આ રીતના દશેરીની જો ફૂટ શરૂઆત થઈ ગઈ. દશેરીમાં પણ દેખાતું થઈ ગયું છે, લંગડામાં જરાક દેખાતું છે. હવે હમણાં બે દિવસ અગાઉ છોટેલ, પણ આજે જરાક પાછું સ્પ્રે કરી મૂક્યું છે, અહીંયા કરવાનો છે આજે, કેમ કે બહુ નુકસાન થઈ ગયેલું યાર આબુસમાં તો. તમે બહુ એટલે બહુ નુકસાન છે મિત્રો, ખરેખર ટેન્શન જેવું થઈ ગયું યાર મોર. હા, પણ એટલું ખરું કે આજે અહીંયા મોર કારો સારી છાંટ્યા પછી છે ને મિત્રો આ સુધારો થઈ ગયા, બે જ દિવસ થયા છે આજે. આ મોર જો આમાં સુધારો થઈ ગયો છે, છાંટાને બે દિવસ જ થયા, એટલે જે જે કલમ પર બધે સાટાઈ ગયું ને આમાં સુધારો થવાનો ચાલુ થઈ ગયો છે. આજે આ મોરે એકદમ કારા પડી ગયેલા હતા. આ મિત્રો થોડા દિવસ અગાઉ જે સાટેલા ને આજે મોર છે ને ખીલવાની તૈયારી હતી. છ દિવસ પહેલા અહીંયા લગભગ આ ગયેલું જ છે આજે. નહીં નહીં નહીં, આ સુધારો થાય, હવે હવે સુધાર થાય જરા. આ કારું પડી ગયેલું આજે, પણ હવે સુધારે લાગે આજે. એટલે આ રીતના બધે ફૂટ આવી ગયેલી છે રાજાપુરમાં. આ રાજાપુરી છે મિત્રો, રાજાપુરમાં પણ આ રીતના ફૂટ આવી ગયેલી છે આજે. હા, લાઈવ થાય ત્યારે ખબર નહીં, જોતા તો હોય જ ને યાર, કેમ કે એને એવું કેવું છે કે બધા મેસેજ આપણે જોઈ, બધા વિડીયો જોઈ, એમ કે તો લાઈવ હોય ત્યારે બી કદાચ રહેતા હોય યાર, પણ આપણને કાંઈ ખબર પડે? મેસેજ કરો તો ખબર પડે, એમ તો નહીં ખબર પડે. બસ ભાઈ, મેસેજ કરતા એને ખબર પડે કે હા મિત્રો લાઈવ છે, એમ નહીં ખબર પડે કોણ કોણ લાઈવમાં છે તે. અમુક મોર ગયા છે જાણે. ખરેખર મિત્રો સાચી વાત કરું, ટેન્શન જેવું થાય જાય કોઈ વખત. આજે આ ગયેલા, આ ફૂટ આવી ગયેલી આજે, આવું નુકસાન થઈ ગયું. બે દિવસ મેં જરાક પહેલાં હું કંઈ સાહોડા ગામ ગયેલો હતો હેલ્પ કરવા સારું, એટલા સમય બે દિવસ જરાક તમારી તૈયારીમાં હતો, પ્રોગ્રામ કન્ટિન્યુ રહ્યા. જો અમર બગડી ગયેલા, આવા થઈ ગયેલા આજે. હવે આમાં ફૂટતા આવે ને એવું નહીં, અહીં સાઈડ પરથી મોર બીજા કાઢી નાખે આ રીતના. અહીંયા જો આ વચ્ચે અહીંયા એક મોર બગડી ગયેલો છે, હવે સાઈડ પરથી બીજા મોર નીકળવાનું ચાલ. પણ મતલબ થાય એવું મિત્રો કે થોડા દિવસે લેટ થઈ જાય, પાછાડી જાય રે. હવે ભાવેશભાઈ ખબર નહીં હવે એ લાઈવમાં આવતા હોય કે નહીં આવતા ખબર નહીં શું કરતા છે. વચ્ચે એક દિવસે ફોન આવેલો હતો, તે દિવસે ક્યાં કરતા હતા, હવે તો તબિયત સારી છે એમ કહેતા હતા મને. ઈયળ બહુ મિત્રમાં પડી ગયેલી એટલે એવું બધું થયું, બીજું કોઈ કારણ નહીં મળે. તે દિવસે મેં સાટેલો તરત જોઈને લાઈવ કરેલો આપણે સાંજના સમયે, તો છાંટ્યા પછી તરત જ દેખાવાનું ચાલુ થઈ ગયેલી યાર. હા, રાજાપુરી ઓર પર પાછું આજે મારી જાય. આ તરત જ બીજી સ્પ્રે કરતો છે મિત્રો એની પાસે, કેમ કે એના પાસે બી ને બધી જ કલમ પાસે તરત બીજી સ્પ્રે કરવા પડે છે, કેમ કે ફૂટ આબુસમાં બી આવું જ છે. આ પરિયા ગામના સંજયભાઈ દેસાઈની વાડી છે. રાજાપુરી અહીંયા એક ખાલી બચેલી છે, બાકીના તો આ બધા ફૂટ હતી ને બધા મોર ગયા, બધા મોર પડી ગયેલા, આલા બધા મરી ગયા યાર. એટલે આજે બી બે જગ્યાએ જવાનું પણ એટલું ટેન્શનમાં ગયો ને, કાંઈ જેવું કરે વખત યાર, પણ ગયો મતલબમાં, કેમ કે બહુ આગ્રહ હતો અવિનાશને.